જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, દસમા અધ્યાયના એકત્રીસમા શ્લોકમાં ભગવાન કૃષ્ણએ પોતાની વિભૂતિઓનું વર્ણન કરતા અર્જુનને વાત કરી કે જે પાવન કરનારો, પવિત્ર કરનારો પવન છે એ હું છું. પવતામ અશ્મિ પવનઃ. અને શસ્ત્રભૂતામ શસ્ત્રભૂતામ અહમ રામઃ, જે શસ્ત્રધારીઓ છે એમાં હું રામ છું, શ્રી રામ છું એમ. અને જશાણામ મકરહશ્ચ અસ્મિ, જે જળ જંતુઓ છે, જળની અંદર રહેવાવાળા જે જંતુઓ છે એમાં સૌથી તાકાતવાર ગણાય છે એ મગર છે, મકરહ અસ્મિ, મગર હું છું. અને ત્યાર પછી વાત કરે છે કે સ્ત્રોતસામ અસ્મિ જાહ્નવી, અને નદીઓની અંદર હું પવિત્ર ગંગા છું એમ. આમ ચાર શ્રેષ્ઠ વિભૂતિઓનું વર્ણન કર્યું. ભગવાન રામ ને વિભૂતિ તરીકે ગણાવી અને આગળના શ્લોકમાં વાસુદેવને પોતે પણ વિભૂતિ તરીકે, વૃષ્ણિ નામ વાસુદેવ. આમ એ વિભૂતિઓને પ્રત્યેનું આકર્ષણને એમને વિભૂતિને પૂરેપૂરા તત્વથી જાણવું એટલે મને જાણવું એવું ભગવાન કહેવા માંગે છે. અને હવે બત્રીસમાં શ્લોકમાં ભગવાન કહે છે, સર્ગાણામ આદિ અંતઃશ્ચ મધ્યમ ચ એવ અહમ. સર્ગાણામ આદિ અંતઃશ્ચ મધ્યમ ચ એવ અહમ અર્જુન. અધ્યાત્મ વિદ્યા વિદ્યાનામ વાદઃ પ્રવદતામ અહમ. અર્જુન એટલે હે અર્જુન, સર્ગાણામ સંપૂર્ણ સૃષ્ટિઓનો, જે બધા જ સર્ગો છે, બધી સૃષ્ટિઓ છે, તે સંપૂર્ણ સૃષ્ટિઓનો આદિ મધ્યમ અંતઃશ્ચ એવ અહમ, સંપૂર્ણ સૃષ્ટિઓનો આદિ મધ્ય તથા અંતમાં અહમ એટલે અહમ એવો હું જ છું. પછી વાત કરે છે અધ્યાત્મ વિદ્યા વિદ્યાના વિદ્યાઓમાં. હવે વિદ્યાઓમાં એટલે અધ્યાત્મ વિદ્યા છું. અધ્યાત્મ વિદ્યા એટલે શું? તો કે બ્રહ્મ વિદ્યા, જેને આપણે આત્મજ્ઞાન કહીએ છીએ, તે વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા એટલે કે બ્રહ્મ વિદ્યા ચ અને પ્રવદતામ પ્રવદતામ વાદઃ અહમ, પ્રવદતામ પરસ્પર શાસ્ત્રાર્થ કરનારાઓનો વાદ અહમ, વાદ હું છું. જે તત્વને નિર્ણય કરવા માટે, તત્વ નિર્ણયને માટે જે કામ શાસ્ત્રાર્થ કરવામાં આવે છે એ વાદ છે ને એ હું છું. ભગવાને પહેલી વિભૂતિમાં વાત કરી કે ભાઈ સર્ગાણામ આદિહિ અંતઃ ચ મધ્યમ ચ એવ અહમ અર્જુન. હે અર્જુન, સમગ્ર સંપૂર્ણ સૃષ્ટિઓના આદિ, મધ્ય તથા અંતમાં હું જ છું. હવે જેટલા સર્ગો છે, હવે એક તો સંપૂર્ણ સૃષ્ટિનો અર્થ શું થાય તો કે સ્થાવર અને જંગમ, સૂક્ષ્મ અને સ્થૂળ, આ જે કાંઈ બધી જ સૃષ્ટિ છે એ બધી સૃષ્ટિ, જળ અને ચેતન, બધી જ સૃષ્ટિઓમાં એમની અંદર એમની સૌથી પહેલો કોણ છે તો કે આદિ હું છું, એટલે કે મારામાંથી ઉત્પન્ન થઈ છે. બીજું એમના મધ્યમાં પણ હું જ રહેલો છું, બીજું કોઈ છે જ નહીં. અને ત્રીજી વાત, એ જ્યારે સૃષ્ટિનો પ્રલય થઈ જાય છે ત્યારે અંતમાં પણ હું જ છું. એટલે એ બધી સૃષ્ટિઓનો આદિ, મધ્ય અને અંત. હવે ત્રીજી બીજી બાબત એક આમાં શું સમજવી જોઈએ, જેમાં આપણે સૃષ્ટિઓનો અથવા તો સમગ્ર સૃષ્ટિઓનો અર્થ આપણે સ્થાવર અને જંગમ, જળ અને ચેતન, સૂક્ષ્મ અને વિશાળ એ આપણે જેમ લીધું, એમ બીજો અર્થ એનો એ પણ થાય કે સર્ગ છે, મહાસર્ગ છે. જેમ કે બ્રહ્માના દિવસ એક દિવસ પૂરો થાય છે એટલે પ્રલય પ્રલય થાય છે, રાત્રિની શરૂઆત થાય એટલે પ્રલય થાય, રાત્રિ પૂરી થાય એટલે પાછું સર્ગની શરૂઆત થાય. એમ એવા નોખા નોખા સર્ગની શરૂઆત બ્રહ્માના દરેક રાત્રિના અંતે સર્ગની શરૂઆત થાય છે. બ્રહ્માના દરેક એક હજાર યુગી, એક હજાર સહસ્ત્ર યુગ બરાબર એક દિવસ અને એક રાત્રિ છે. બ્રહ્માના એવા આયુષ્ય સો વર્ષનું છે. આમ દરેક રાત્રિના અંતે સર્ગની શરૂઆત થાય છે અને જેટલા પણ સર્ગની શરૂઆત થાય છે, ભગવાન કહે છે સર્ગાણામ, દરેક સર્ગમાંના આદિ એમનામાં મારામાંથી ઉત્પન્ન થાય છે, એમની અંદર હું જ રહેલો છું સ્થાયી રૂપે, મધ્યની અંદર પણ હું જ છું, અને અંતે એ સૃષ્ટિ પાછું જ્યારે બ્રહ્માની રાત્રિની દિવસનો અંત આવે છે અને જ્યારે પ્રલય થાય છે ત્યારે પાછું મારામાં સમાઈ જાય છે. એટલે એમનો આદિ, મધ્ય અને અંત એ હું જ છું. ખરેખર તો ભગવાન અહીંયા અર્જુનને જે વિશ્વરૂપ બતાવવાના છે ને એમની અંદર આ સાક્ષાત બતાવવાના છે. તો જોઈ લે, દરેક સૃષ્ટિનો આદિ, મધ્ય અને અંત મારી અંદર સ્થાયી છે. એટલે પ્રાણીઓની ઉત્પત્તિ થાય તો એમાં આદિ, મધ્ય અને અંતમાં હું જ રહું છું. એમ ટૂંકમાં આપણે કહેવું હોય ને તો એ વાત કે સાતમા અધ્યાયનો ઓગણીસમો શ્લોક કે સર્વમ ઇદમ વાસુદેવ, આ બધું જ વાસુદેવ છે.
તેથી પ્રાણીઓને જો કોઈ પણ પ્રાણી દેખાય, કોઈ પણ સૃષ્ટિનું સ્થાવર અને જંગમ સૃષ્ટિમાંથી હોય, સૂક્ષ્મ કે સ્થૂળ સૃષ્ટિમાંથી હોય, જડ કે ચેતન સૃષ્ટિમાંથી કોઈ પણ હોય, એમને દેખતા જ આપણને ત્યાં વાસુદેવના દર્શન થવા જોઈએ. વિભૂતિ મારફત આપણે આપણે સમજવું જોઈએ કે આનો આદિ, મધ્ય અને અંતમાં જ બિરાજમાન છે. ભગવાન બીજી વિભૂતિની વાત કરે છે કે અધ્યાત્મ વિદ્યા, વિદ્યાના વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા હું છું. હવે અધ્યાત્મ વિદ્યા એટલે શું? તો કે મનુષ્યનું કલ્યાણ થાય ને તે માટે જે વિદ્યા છે ને એને અધ્યાત્મ વિદ્યા કહેવાય. માણસ ઘણા બધા લાખો યોનિઓની અંદર જન્મ લીધા પછી મનુષ્ય અવતાર પ્રાપ્ત કરે છે. એ શેના માટે પ્રાપ્ત કરે છે? તો કે અધ્યાત્મ વિદ્યા મેળવવા માટે. શું કામે? તો કે અધ્યાત્મ વિદ્યાથી માણસ પોતાનું કલ્યાણ કરી શકે. ભગવાને આપણને મનુષ્ય અવતાર કલ્યાણ કરવા માટે આપ્યો છે, તો આપણે અધ્યાત્મ વિદ્યા. હવે અધ્યાત્મ વિદ્યા એટલે શું? તો કે એવી એક વિદ્યા કે જેમને જાણી લીધા પછી બીજું કંઈ જાણવાનું બાકી જ ન રહીએ, બધી આપણને ખબર પડી જાય કે આમના જેમ નોખા નોખા ઘરેણાં જાણીએ એના કરતાં એક સોનું જાણી લ્યો તો બધા જ ઘરેણાં જાણી લેવાય. નોખા નોખા માટીને રમકડાને વાસણો જાણવા કરતાં માટીને જ જાણી લઈએ તો આપણે બધું જાણી લઈએ. હવે બીજી વિદ્યા જાણ્યા પછી આપણને ઘણું બધું જાણવું પડે, આપણને આપણે પૂર્ણ ન થઈ શકે, આપણને મોક્ષ ન આપી શકે. દાખલા તરીકે માની લ્યો તમારી પાસે સંગીતની પુષ્કળ વિદ્યા છે, સંગીતની છેલ્લે સુધીનું જ્ઞાન છે, તો શું એમનાથી તમને મોક્ષ પ્રાપ્ત થવાનો છે? વિજ્ઞાનનું જ્ઞાન હોય, ગણિતનું હોય, ઇતિહાસનું, સંગીતનું, શિલ્પનું, ચિત્રનું, સ્થાપત્યનું, કોઈ પણ જ્ઞાન કેમ નથી? દુનિયવી વિદ્યાઓ તમે ગમે તેટલી શીખી લ્યો, ગમે તેટલું ભણી લ્યો, તે તમારા આત્મકલ્યાણ માટે નથી. હા, એમાંથી તમારા શોખ પૂર્ણ થઈ શકે, એમાંથી તમારી રોજીરોટી ચાલી શકે, પણ એમનાથી તમે બધું જ જાણ્યા બરોબર નહીં થાય. જ્યારે અધ્યાત્મ વિદ્યા છે, ભગવાન કહે છે કે વિદ્યા નામ અધ્યાત્મ વિદ્યા, એમાં તમારી આત્મકલ્યાણ માટેની એ વિદ્યા છે. એટલા માટે ભગવાને એ વિદ્યાને વિભૂતિ કીધી છે. બીજું અધ્યાત્મ વિદ્યા છે અને એક બીજી રાજવિદ્યા છે. રાજવિદ્યા રાજગુહ્ય યોગમાં ભગવાને કીધું હતું. તો એ બંનેમાં ફેર શું, આપણને એવો પ્રશ્ન થાય. તો કે અધ્યાત્મ વિદ્યા છે એ નિર્ગુણ પરમાત્મા તરફ આપણને લઈ જનારી છે, નિર્ગુણ પરમાત્માની ઉપાસના છે. અને રાજવિદ્યા છે એ વ્યક્તિ છે, વસ્તુ છે, સ્થળ છે, પરિસ્થિતિ છે અથવા સૃષ્ટિના કોઈ પણ જગ્યાએ છે ત્યાં પરમાત્મા રહેલો છે અને એ પરમાત્માને સાચા અર્થમાં દર્શન કરવું એ રાજવિદ્યા છે. તો એ સગુણ પરમાત્માની ઉપાસના છે અને અધ્યાત્મ આત્મજ્ઞાન છે નિર્ગુણ પરમાત્માની ઉપાસના છે. હવે બીજું કે અધ્યાત્મ વિદ્યા છે ને એ ખરેખર એક રીતે જોઈએ ને તો સરળ છે. શું કામ? તો કે આત્મજ્ઞાન તમને જે છે, જેમ તમે સંસારને ઓળખો છો એમના કરતાં વધારે તમારી સામે કોણ છે? તમે પોતે છો. સંસારને ઓળખવામાં કદાચ માણસ થાપ ખાઈ જાય, સંસારને ઓળખવામાં માણસ કદાચ ન હરખું જીરવી શકે, પણ અધ્યાત્મ જ્ઞાનમાં માણસ થાપ નહીં ખાય. શું કામ? તો કે પોતાને જ્ઞાન લેવાનું છે ને. જેટલો સંસાર આપણી સામે પ્રત્યક્ષ નહીં થાય એટલો પોતે આપણી સામે પ્રત્યક્ષ થશે. બીજું, આપણે ઘણી વખત જાણતા હોઈએ છીએ કે નાનપણથી જે આપણું શરીર છે એ સતત બદલતું રહ્યું. પહેલાં હતું એવું શરીર નથી રહ્યું, નાનપણમાં બદલ્યું, યુવાનીમાં, ટૂંકમાં પ્રત્યેક ક્ષણે આપણું શરીર બદલ્યું. બીજું, પહેલાં તમે નાના હતા ત્યારે જેવું બોલતા હતા, તોતડું બોબડું બોલતા હતા, પછી ધીમે ધીમે બોલવામાં સુધારો થયો. એમ શરીરની સાથે તમારી ભાષા પણ બદલી, ભાષાની સાથે તમારી બોલી પણ બદલી. બીજું, તમને નાના હતા ત્યારે અમુક વસ્તુ ભાવતી, અમુક ગમતી, અમુક ન ગમતી, એમ તમારા પસંદ છે, તમારા શોખ છે, આમ કેટલું બધું સતત કાયમીને માટે પરિવર્તન થયું, ઘણું બદલાઈ ગયું એમ. પણ આમ છતાં બધું બદલાઈ ગયું. તમે નાનપણમાં જે હતા ને તમે અત્યારે વાત કરતા હશો ને ત્યારે તમે એમ જ કહેતા હશો કે ત્યારે હું આમ કરતો, નાનો હતો ને ત્યારે, હું વીસ વર્ષનો હતો ને ત્યારે હું આમ કરતો. એનો અર્થ એવો શું થયો કે એ વીસ વર્ષવાળું શરીર અત્યારે એંસી વર્ષે તમારી પાસે નથી, નાનપણવાળું શરીર તમારી પાસે નથી, એ શોખ નથી, એ ભાષા નથી, એ વ્યક્તિ નથી. છતાં તમે શું કહો છો? હું આમ કરતો. એનો અર્થ એવો કે શરીર બદલાણું છે, શરીરની અંદર ઈનો ઈ છે. જો આ આ જે જાણવું છે ને કે હું તો બીજો છું, શરીર કોઈ બીજું છે, જે બદલાઈ રહ્યું છે તત્વ કોઈ બીજું છે અને હું એનો ઈ છું, આ હું એનો એ છું, એનું નામ આત્મજ્ઞાન છે અને એ શ્રેષ્ઠ છે. કેમ કે હું મારા પરમાત્મામાંથી છૂટો પડ્યો છું, એમનો જ અંશ છું, અને જો હું એમને એ અંશમાં અંશીમાં એ અંશને ભેળવી દઉં અને શરીરથી છૂટો કરી નાખું, એનું નામ આત્મજ્ઞાન છે. અને ભગવાન કહે છે એ શ્રેષ્ઠ છે. જે કાંઈ દુઃખ થઈ રહ્યા છે, જે કાંઈ મજા આવી રહી છે, શરીરને આવી રહી છે, એ તો હું છું નહીં, તો પછી મારે શું લેવા દેવા? આવું જ્યારે માનવામાં આવે તો એ આત્મજ્ઞાન છે. અને ભગવાન એમ કહે છે કે વિદ્યા નામ અધ્યાત્મ વિદ્યા, એનું બીજું નામ બ્રહ્મ વિદ્યા છે. ગીતાજીના દરેક અધ્યાયમાં આપણે પુષ્પિકા વખતે બોલીએ છીએ ને, બ્રહ્મ વિદ્યાયામ ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ, આવો શબ્દ. આ બ્રહ્મ વિદ્યા જે છે ને એ આ છે. અને ત્યાર પછી ભગવાન કહે છે વાદહ પ્રવદા પ્રવદતામ અહમ.
હવે શાસ્ત્રાર્થ કરવાની પહેલા રીત હતી. જ્યારે શાસ્ત્રાર્થ થતો, શાસ્ત્રાર્થ કરનારાઓમાં હું વાદ છું એવું ભગવાન કહે છે. હવે શાસ્ત્રાર્થ શેના માટે થાય? તો કે તત્વના નિર્ણયને માટે શાસ્ત્રાર્થ કરવામાં આવે કે ભાઈ સાચું તત્વ કયું છે, પરમ તત્વ કોણ છે, એમના નિર્ણય માટે શાસ્ત્રાર્થ થતો હોય. એવો બુદ્ધિશાળી વ્યક્તિઓ સામસામે બેસે. હવે એમના ત્રણ પ્રકાર પડે. એક પહેલો પ્રકાર છે, એનું નામ છે જલ્પ. શાસ્ત્રાર્થના ત્રણ પ્રકાર, જલ્પ, વિતંડા અને વાદ. હવે જલ્પમાં શું હોય? તો કે યુક્તિ અને પ્રયુક્તિઓ કરી નોખા નોખા ઉદાહરણો, નોખા નોખા નિયમ આપી અને મારે મારા પોતાના પક્ષનું મંડન કરવાનું અને સામેવાળા પક્ષનું ખંડન કરવાનું, પોતાની જીત અને બીજાની હાર માટે આવી ભાવનાઓ રાખી અને હું મારા જ્ઞાનને કસોટી ઉપર મૂકું. અત્યારે કેમ પેલા વકીલો કોર્ટની અંદર પોતાના નોલેજ સામેવાળાને મહાત કરવા માટે અને પોતાના પક્ષને જીતાડવા માટે કરે છે, એને જલ્પ કહેવાય. જલ્પ નામનો શાસ્ત્રાર્થ છે. મારા પોતાના પક્ષનું મંડન કરવું અને સામેના પક્ષનું ખંડન કરવું. ત્યાર પછી આવે વિતંડા. હવે વિતંડામાં શું હોય? તો કે એમાં તમારો પોતાનો કોઈ પક્ષ ન હોય, પોતાનો કોઈ પક્ષ રાખ્યા વિના. દાખલા તરીકે જલ્પમાં શું હોય? એક પક્ષવાળા એમ કે ભગવાન નથી, સામેના પક્ષવાળા એમ કે ભગવાન છે. એટલે ભગવાન નથી એ લોકો પોતાનો શું કરે? એ એમ કે ભગવાન હોય તો દેખાય નહીં. આ વસ્તુ છે, અહીંયા લેમ્પ છે મને દેખાય છે, પંખો છે મને દેખાય છે, ટેબલ છે મને દેખાય છે, એટલા માટે એ છે. ભગવાન હોત તો દેખાતા હોત, નથી દેખાતા એટલે ભગવાન નથી. તો આ એમ કે ભાઈ જે બધું નથી દેખાતું એ વસ્તુ છે જ નહીં, એવું ન હોય. દાખલા તરીકે દૂધની અંદર દહીં છે આપણને દેખાય છે, આંખની અંદર કણું પડ્યું તો આપણને દેખાય છે, આ રૂમાલની અંદર રહેલી ડિઝાઇન તમને મને દેખાય છે? નથી દેખાતું. શું કામ? તો કે આ રૂમાલની અંદર એ ભળી ગઈ છે ડિઝાઇન. એમ ભગવાન સંસારમાં ભળી ગયો છે એટલા માટે તમને નથી દેખાતો. એના માટે આ રૂમાલ ખોલવો પડે. દૂધમાં દહીંને જોવું હોય તો એમાં મેરવણ નાખવું પડે. એમ તમારી સમાધિ, યોગ, તપશ્ચર્યાનું મેરવણ તમે નાખો એટલે સંસારમાંથી આપણો સવાર થશે તો દહીંના રૂપમાં એ ભગવાન પરમાત્મા તમારી સામે ઊભો હશે. અને એટલું બધું જો સારું દહીં જમી જશે તો ઈદમ સર્વમ વાસુદેવ, બધી જ જગ્યાએ તમને એના દર્શન થશે. અને ભગવાને તો કહી દીધું છે કે આટલી આટલી જગ્યાએ તું દર્શન કરજે એમ. વૃક્ષોની અંદર જો જો પીપળો જોઈ જા ને તો એક ધારો જોયા કરજે, એમાં હું બેઠો હશું એમ, એમાં છું હું.
નદીઓમાં તું ગંગા કાંઠે જાને ત્યારે જોજે, એ જલની અંદર તરંગોમાં હું તને દેખાઈશ એમ. ત્યાં હિન્ટ આપી દીધી. વિભૂતિ એટલે એક હિન્ટ છે એમ કેવું હોય તો કહી શકાય, બધી જગ્યાએ બાકી છે. આ જે પહેલી આપણે વાત કરીને એને જલ્પ કે હવે વિતંડા એટલે શું? તો કે વિતંડા એટલે પોતાનો પક્ષ રાખ્યા વિના બીજાના પક્ષનું ખંડન અને ખંડન જ કરી જવાનું. મારું ઘણા લોકોને આપણે વાત કરીએ ને કે ભાઈ આમ છે, તો કે ના એમ નથી, તો આપણે કહીએ તો કેમ છે, તો કે એ મને ખબર નથી પણ આમ તો નથી જ. જો એને વિતંડા કહેવાય. પોતાનો પક્ષ કંઈ છે નહીં, પણ સામેવાળો જે પક્ષ રાખે છે ને એનું ખંડન કરી નાખે, નહીં એ ખોટું, તમારી વાત ખોટી છે, એમ ન હોય. તો અલગ એ તો કેમ હોય, તો એ મને નથી આવડતું પણ તમે કહો છો એમ ન હોય. આવું જે ચાલતું હોય ને એને વિતંડા કહેવાય. હવે ત્રીજું આવે છે વાદ. કોઈ પણ જાતના પક્ષપાત વિના સામેવાળો છે એમની સાથે જ રહી અને બે સાથે મળી અને પોતાની બુદ્ધિ વાપરી અને તત્વના નિર્ણય માટે જે પરસ્પર ચર્ચા વિચારણા કરે છે, શાસ્ત્રાર્થ કરે છે ને એને વાદ કહેવાય. બે સાથે હોય છે. અને ભગવાન એમ કે છે પ્રવદતામ અહમ વાદ, આ ત્રણની અંદર હું વાદ છું. તત્વના નિર્ણય માટે બે સાથે મળીને જે કરે છે એ જ. અને વાદ છે ને સર્વશ્રેષ્ઠ છે, એટલા માટે ભગવાને તેને વિભૂતિ કીધી છે. આમ સરસ મજાનો શ્લોક કે સર્ગાણામ આદિ અંતઃશ્ચ મધ્યમ ચ એવ અહમ અર્જુન અધ્યાત્મ વિદ્યામ વિદ્યાનામ વાદ પ્રવદતામ અહમ. પૂર્ણ કરી. જય શ્રી કૃષ્ણ.